બનાસકાંઠા જિલ્લામાં હવે ભૂગર્ભ જળ વિસ્તાર ચિંતાનો વિષય બની ગયો છે. અહીં દર ચૂંટણી પાણીના મુદ્દે લડાતી હોય છે અને નેતાઓ પોતે પાણીદાર હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ નેતાઓના આ દાવા વચ્ચે બનાસકાંઠા જિલ્લાની પરિસ્થિતિમાં કોઈ સુધાર નથી આવી રહ્યો અને દિવસે ને દિવસે પાણીની સમસ્યા પેચીદી બનતી જઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની વાત કરીએ તો ડીસામાં ચૂંટણીઓ આવે છે અને જતી રહે છે, પરંતુ પાણીની સમસ્યાનો કોઈ જ અંત આવતો નથી. નેતાઓ ચૂંટણી દરમિયાન મોટી મોટી વાતો કરીને પાણીદાર હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ ડીસામાં સતત ઊંડા ઉતરી રહેલા ભૂગર્ભ જળ સ્તરને લઈ કોઈ જ નક્કર કામગીરી કરવામાં આવી રહી નથી અને તેના પરિણામ સ્વરૂપે વર્તમાન સમયમાં ભૂગર્ભ જળ વિસ્તાર એટલા ઊંડા ઉતરી ગયા છે કે હવે જે પાણી ભૂગર્ભમાંથી આવી રહ્યું છે તે પાણી ક્ષારવાળું પાણી છે અને તેનાથી ખેતી કે પશુપાલન પણ શક્ય નથી. પાણીની સમસ્યા આમ તો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં છે, પરંતુ ડીસાની વાત કરીએ તો ડીસાના ભૂગર્ભ જળ સ્તરને રિચાર્જ કરવા માટે કોઈ સ્ત્રોત હોય તો તે છે બનાસ નદી. પરંતુ ચોમાસામાં ઉપરવાસમાં સારો વરસાદ થતો હોવા છતાં નદીનું પાણી દાંતીવાડા ડેમમાં રોકી દેવામાં આવે છે અને તેના લીધે નદીમાં પાણીનો પ્રવાહ વહેતો નથી અને એટલા જ માટે ડીસા આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળ વિસ્તાર રિચાર્જ ન થવાના લીધે દિવસે ને દિવસે ઊંડા ઉતરી રહ્યા છે. સ્થાનિક નેતાઓની નબળાઈને લઈને અત્યારે ડીસા તાલુકામાં પાણી વગર ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ત્યારે શું કહી રહ્યા છે ખેડૂતો પાણીની સમસ્યાને લઈને તે સાંભળીએ.
હા, આ ખેતરમાં પહેલાં બાજરી વાવતા, બરાબર? પહેલાં પચાસ વીઘા બાજરી વાવતા, પાંચસો બોરી બાજરી થતી. હવે એની જગ્યાએ દોઢસો બોરી બાજરી થાય છે. એટલે પહેલાં ચારસો ફૂટનું પાણી હતું. ચારસો ફૂટ પહેલાં બે પોણથી ચાર પોણથી પહેલાં ઘણા પડતા, એટલે પાણી ફૂલ. પણ હવે અત્યારે ફુવારાથી પૂરું પડતું નથી. અત્યારે દાડા દાડા તળ ઊંડું થાય છે. હજાર ફૂટના અગિયારસો ફૂટના બોર કરાવે તો પાણી તો બહાર આવે. મોટર ચાલુ કરવા એટલે એક કલાકે પાણી બહાર આવે. હવે આ સીપી ડેમ ભરાય તો આ તળ હસવાય, કે બાકી કોઈ બીજો કોઈ મોટો કોઈ નેતો આવી જાય તો પાણીનો કોઈ નહેરની કોઈ વ્યવસ્થા કરે તો બધો કંઈ સારું છે. તો માલને બીજું ભાત આપણો જીવન પણ મનખોનું પણ જીવન પણ જીવી શકો આપે. તો આવો તળ થોડો આ ડેમ ભરણો હોત તો અમારી આ અમારી આ વિનંતી છે, તો આવો આવો કરો તો સારું સારું.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી હમણાં જ પૂરી થઈ અને ચૂંટણીના પ્રચાર દરમિયાન નેતાઓ પાણી માટેના મોટા મોટા વચનો આપ્યા હતા, પરંતુ ચૂંટણી સમયે નેતાઓ દ્વારા આપવામાં આવતા પાણીના વચનો નવી વાત નથી. દરેક ચૂંટણી સમયે નેતાઓ પાણીના મુદ્દાઓને લઈને મોટી મોટી વાતો કરે છે, પરંતુ ચૂંટણી બાદ કોઈ જ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેથી ખેડૂતો પણ આ પાણીદાર નેતાઓના ભાષણથી નિરાશ જોવા મળી રહ્યા છે.
હવે અમારે પાણીની સમસ્યા એવી છે કે હવે જમીનો ઘણી છે. પહેલાં પાણી બહુ હતા, હવે તળ જતા રહે ઊંડા. તો પહેલાં અમારે ફુવારા ઉપર તો એકસો વીસ વીસ. હવે હાલની સમસ્યા એવી છે કે અમારે ફુવારા હવે ચાળીસ પચાસ ચાળીસ પચાસ ઉપાડે, એમાં જેમ સમય વીતે આઠ કલાક લાઇટમાં, એમાં અમારે ચાર કલાક બાદ ફુવારા એકદમ ઓછા પડે. પાણીની મોટી અમારે સમસ્યા છે, બરાબર. જમીન ઘણી પણ આ જમીન પડી, હવે શું કરવાનું અમારે? હવે પૂરું છે ને માથે કરવાનું. તો અમારી એક અપેક્ષા છે કે આપણે સીપુ ડેમમાં જળ સંગ્રહ છે, તો એના અંદરથી જો અમારે જો આ નહેરોનો બીજોનો વિકાસ કરેલો છે, જો એમાં નહેરોનો પાણીનો વિકાસ થાય તો આ જો આપણી ભાજપ સરકાર આવે ને જો આ કરે તો અમારે ખેડૂતોને સારામાં સારું રહે, બરાબર, એવી અમારી અપીલ છે.
બનાસકાંઠા જિલ્લામાં આજકાલ નેતાઓ પાણીદાર નેતાની ઉપમા આપીને સોશિયલ મીડિયામાં છવાયેલ જોવા મળી રહ્યા છે, પરંતુ જમીન પરની હકીકત કંઈક અલગ જ વાત રજૂ કરી રહી છે. સોશિયલ મીડિયાની પબ્લિસિટી અને ફોટોગ્રાફી પાછળ ઘેલા બનેલા પાણીદાર નેતાઓ પ્રચાર કરે તેનો કોઈ જ વાંધો નથી, પરંતુ આવી જાહેરાતોના પગલે ડીસા તાલુકામાં પાણીના પ્રશ્નની સાચી હકીકત ભૂલાઈ રહી છે. ત્યારે નેતાઓએ ડીસાના ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે બનાસ નદીને સજીવન કરવી જરૂરી છે, તો જ ખેડૂતોના પાણીના પ્રશ્નનું નિવારણ આવશે. પાણી વગર ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે અને તેમણે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
અમારા આ આ બાજુ વિસ્તારમાં પાણીની બહુ અછત રહે છે. કંસારી ગામમાં પહેલાં અમારે ચાલીસ વીઘા જેટલી જમીન છે અને દસ વીઘા જેટલી પીએ છે, બાકીની ત્રીસ વીઘા આમની આમ પડી જ રહે છે. અને ગરમીના કારણે ઉનાળામાં બાજરીના પાકમાં પાણીની બહુ અછતના કારણે બાજરીનો પાક થતો નથી. પહેલાં અમારે બાજરી બહુ સરસ રીતે થતી, પણ અત્યારે પાણીની અછતના કારણે બાજરીનો થતી જ નથી. અને ગાયો ભેંસો પણ પહેલાં બહુ રાખતા અને અત્યારે આ ગાયો ભેંસોમાં પણ ઘાસચારાના લીધે બહુ ઓછી કરી નાખી છે. જો આવીને આવી રીતે જો ચાર પાંચ વર્ષ ચાલી રહ્યું તો અમારે ગાયો ભેંસો બિલકુલ રાખવાની જરૂર પણ નહીં પડે એવું થવાનું શક્યતા છે. એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમારા વિસ્તારમાં સીપુ ડેમમાંથી કેનાલો જો નખાઈ રહી છે તે અમારા વિસ્તારમાં કંસારી ગામમાં કેનાલો નાખે અને અમારા સુધી પાણી પહોંચાડે એવી સરકારશ્રીને ખૂબ વિનંતી.
બનાસકાંઠા જિલ્લો ખેતી પર નિર્ભર જિલ્લો છે અને છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ જળ વિસ્તાર ઊંડા ઉતરી રહ્યા છે, ત્યારે ખેતી કરવી મુશ્કેલ બની રહી છે. ભૂગર્ભ જળ વિસ્તાર ઊંડા જવાથી ખેડૂતોએ પશુપાલનની શરૂઆત કરી છે, પરંતુ વર્તમાન સ્થિતિ જોતા હવે પશુપાલન કરવું પણ ખેડૂતો માટે મુશ્કેલ બની ગયું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના નેતાઓ પોતાને પાણીદારની ઉપમા આપી રહ્યા છે, તે ઉપમા જિલ્લાના ભૂગર્ભ જળ વિસ્તાર ઊંચા લાવે ત્યારે જ સાચી કહેવાય.